નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે જીરુની બજાર સમાચાર તેમજ વિવિધ માર્કેટિંગ યાર્ડમાં જીરુના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું. તો જે પણ મિત્રો યુટ્યુબના માધ્યમથી અમારી માહિતી જોઈ રહ્યા છે તે ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુકમાં મારી માહિતી જોઈ રહ્યા છે તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો મિત્રો, સૌપ્રથમ જીરુની બજારની સ્થિતિ જોવા જઈએ તો ધીમે ધીમે જે તેજીનો જુવાળ છે તે ઓસરતો થઈ રહ્યો છે અને સતત ભાવ છે તે એક ધારા ઘટી રહ્યા છે અને હાલ જે બજારનું લેવલ છે તે 4300 રૂપિયા નજીક જોવા મળી રહ્યો છે અને સારી ક્વોલિટીમાં જીરુના ભાવ છે તે 4500 રૂપિયા સુધી જઈ રહ્યા છે. અમુક વકલ છે તેમાં 4500 ઉપર પણ બજાર જઈ રહી છે, પરંતુ જે એક સમયે 5000ની સપાટી અથવા તો એને વટાવી ગયેલ ભાવ છે તે બજાર ધીમે ધીમે સતત ઘટવા તરફ છે. મુખ્યત્વે આ વખતે ખાસ કરીને જે ચીનની ખરીદી છે તેનો મુખ્ય આધાર બજાર ઉપર રહેતો હોય છે, પરંતુ આ વખતે ચીન છે તે એક પ્રકારે સાયલન્ટ રીતે ખરીદી કરી રહ્યું છે અને જેની સીધી અસર બજાર ઉપર જોવા મળી રહી છે. તો વિવિધ માર્કેટિંગ યાર્ડમાં બજાર ભાવની સ્થિતિ જોવા જઈએ તો રાજકોટ યાર્ડમાં 3751થી 4500 ઊંચામાં, ગોંડલ યાર્ડમાં 3000થી 4611, જેતપુર યાર્ડમાં 3850થી 4450 રૂપિયા, જ્યારે બોટાદમાં 4000થી 4600 રૂપિયા, જ્યારે વાંકાનેરમાં 4000થી 4550 રૂપિયા, અમરેલી યાર્ડમાં 2200થી 4450 રૂપિયા, જસદણમાં 3500થી 4500 રૂપિયા, જ્યારે કાલાવડ યાર્ડની સ્થિતિ જોવા જઈએ તો ઊંચામાં 4575 રૂપિયા સુધી બજાર જોવા મળી હતી. તો મિત્રો, જામનગરમાં પણ 4555 રૂપિયા સુધી ઊંચામાં બજાર ગઈ હતી. મહુવા યાર્ડમાં ભાવ સારા રહ્યા હતા, 4310થી લઈને 4699 રૂપિયા સુધીના ભાવે ઊંચામાં વેપાર થયા હતા. તો સાવરકુંડલા યાર્ડમાં પણ 4200થી લઈને 4730 રૂપિયા ઊંચામાં બજાર જોવા મળી હતી. તળાજામાં 3550થી 4300 રૂપિયા સુધીની સપાટીએ વેપાર થયા હતા. ઉપલેટા યાર્ડમાં ખાસ કરીને 3970થી 4185, પોરબંદરમાં 390થી 4400, ભાવનગરમાં 4297થી 4459 રૂપિયા સુધીની બજાર જોવા મળી હતી. તો વિસાવદર યાર્ડમાં 3900થી લઈને 4600 રૂપિયાના ભાવે વેપાર થયા હતા. તો ભેસાણ યાર્ડની સ્થિતિ જોવા જઈએ તો 3500થી 4766 રૂપિયા, ધ્રોલ યાર્ડમાં 3600થી 4435, ભચાઉમાં 4400થી 4626, હળવદ યાર્ડ 4000થી 4692 રૂપિયા, જ્યારે ઊંઝા યાર્ડમાં 3850થી લઈને 5200 રૂપિયાના ભાવે વેપાર થયા હતા. હારીજ યાર્ડમાં 4300થી 4630 રૂપિયા, પાટણ યાર્ડ 3800થી 4600 રૂપિયા, ધાનેરા યાર્ડ 3811થી 4630 રૂપિયા, જ્યારે થરા યાર્ડની સ્થિતિ જોવા જઈએ તો 3850થી 4501 રૂપિયાના ભાવે વેપાર થયા હતા. ભાભર યાર્ડમાં 4000થી 4640 રૂપિયાની બજાર જોવા મળી હતી, જ્યારે સમી યાર્ડમાં 4100થી 4600 રૂપિયાના ભાવે વેપાર થયા હતા. આભાર.